આ તરફ લખતર બસસ્ટેન્ડમાંથી સુરેન્દ્રનગર અભ્યાસ કરવા જતા વિદ્યાર્થીઓને સમયસર બસ નહીં મળતા તેઓ રોષે ભરાયા હતા. છેલ્લા ઘણા વર્ષોથી વિદ્યાર્થીઓ બસ માટે સાંસદ સુધી રજૂઆત કરી ચૂક્યા છે, છતાં કોઈ પણ પરિણામ નથી આવ્યું. લખતર ગામમાં આવેલ સ્કૂલ કોલેજમાં તાલુકાના અનેક વિદ્યાર્થીઓ વિદ્યાર્થીનીઓ અભ્યાસ કરવા માટે આવે છે અને લખતર બસસ્ટેન્ડમાંથી અનેક વિદ્યાર્થીઓ વિદ્યાર્થીનીઓ સુરેન્દ્રનગર જિલ્લા મથકમાં આવેલા કોલેજ સ્કૂલમાં અભ્યાસ કરવા માટે જાય છે. ત્યારે સમયસર બસ નહીં મળવી અને વિરમગામથી લખતર આવતી બસમાં ખૂબ જ ભીડ હોવાથી વિદ્યાર્થીઓ વિદ્યાર્થીનીઓ પરેશાન થઈ ગયા છે. લખતરથી પરત વિરમગામ જતી બસમાં ભીડ થાય આથી વિદ્યાર્થીઓ દ્વારા અનેકવાર લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે, તેમ છતાં પણ તંત્ર દ્વારા બસ ચાલુ નહીં કરાતા હાલ તો વિદ્યાર્થીઓમાં રોષ જોવા મળી રહ્યો છે.
મારું નામ અમન છે. હું સુરેન્દ્રનગર કોલેજ કરું, શિવસા કોલેજમાં બીસીએ મારો કોર્સ છે. 650નો હજી ફેરો આવ્યો નથી, એટલે અમારે કઈ બસમાં જવાનું? અમારે ભણવાનું હોય તો બગડે ને આ તમારી અસર આવા આગામી ચૂંટણીમાં પડશે.
આપણે લખતર બસ સ્ટેન્ડની અંદર ઊભા છીએ. આ બસ સ્ટેન્ડની અંદર વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓ સવારના 6:30ના આ કોલેજ જવા માટે આવી ગયા છે, તેમ છતાં તેમને હાલમાં બસ મળી નથી રહી. ત્યારે એમના દ્વારા રોષ વ્યક્ત કરવામાં આવ્યો છે કે જેઓ 6:30 જે બસ આવે, અમને બસ ટાઈમસર મળે તો અમે ટાઈમસર કોલેજે પહોંચી શકીએ અને અમે વ્યવસ્થિત અભ્યાસ કરી શકીએ. ગુજરાત સરકાર દ્વારા એક નારો લગાવવામાં આવ્યો છે કે પઢેગા ગુજરાત તો બઢેગા ગુજરાત. તો આ વિદ્યાર્થીઓ રોષ સાથે વ્યક્ત જણાવી રહ્યા છે કે જો આવી રીતના થાય તો અમે કેવી રીતના સમયસર ભણી શકીએ. અને તેઓ રોષ સાથે એ પણ કરી રહ્યા છે કે જો આવી રીતના ને આવી રીતના રહેશે તો આ બધાની અસર આગામી 2024ની ચૂંટણીની અંદર પડશે. તેઓ આનો જવાબ તેઓ ચોક્કસ 2024ની ચૂંટણીમાં આપશે તેવું પણ તેમના દ્વારા જણાવવામાં આવી રહ્યું છે. રોષપૂર્વક આવી રહ્યું છે. જો તેમને સમયસર બસ સાથ આપવા સાથે બીજી પણ બસ ચાલુ કરવામાં આવે તો વિદ્યાર્થીઓને ઘણીવાર ઊભા ઊભા જવું પડે છે. તે એમનું એવું પણ કહેવું છે કે વિરમગામથી જે બસ આવે એ બસની અંદર એટલી બધી ગીર્દી હોય છે કે તેમને અંદર ચડવું પણ મુશ્કેલ હોય છે અને તેના હિસાબે તેઓ બસ પણ ઘણીવાર ચૂકી જવાના બનાવો બને છે. તેથી સરકારને વિનંતી છે કે આગામી 2024ની ચૂંટણીની અંદર આની અસર તમારે ન થવા દેવી હોય તો ટાઈમસર જે વિદ્યાર્થીઓ જે પ્રમાણે કહે છે તે પ્રમાણે બસ અવશ્ય ચાલુ કરવી જોઈએ. વિજય જોશી, લખતર, ગુજરાત.